મા ઇવેન્ટ દ્વારા આયોજિત મા નવરાત્રી કાર્યક્રમમાં લોકપ્રિય નેતા શ્રી પુરુષોત્તમ રૂપાલાએ ગરબાનો આનંદ માણ્યો. તેમના સુંદર ગાનથી ઉપસ્થિત શ્રોતાઓ અને ખેલૈયાઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમના આયોજક મા ઇવેન્ટ મેનેજમેન્ટના શ્રી જયદીપસિંહ ગોહિલ એટલે કે જેડીએ જણાવ્યું હતું કે અમે શ્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબના ખૂબ જ આભારી છીએ. તેમના આગમન અને ગરબાએ સમગ્ર કાર્યક્રમને એક નવી ઊંચાઈ આપી છે. એમણે વધુમાં ઉમેર્યું કે મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા દર વર્ષે અનોખા ગરબા અને કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમાં સંગીત, સંસ્કૃતિ અને ભક્તિનો સુંદર સમન્વય જોવા મળે છે.
માગ્યો તેને. મોહન માગ્યો તેને જશોદા મૈયા, મોહન માગ્યો તેને. આજની રાત અમે રંગ ભર રમશું.
આજની રાત અમે રંગ ભર રમશું.
આજની રાત અમે રંગ ભર રમશું.
એ આજની રાત અમે રંગ ભર રમશું.
પરભાતે પાછો લેને જશોદા મૈયા, પરભાતે પાછો લેને જશોદા મૈયા, મોહન માગ્યો તેને.
એ પરભાતે પાછો દેને રે યશોદા મૈયા, કાનુડો માગો દેને.
જવતલ પર એને ઓછો નહીં કરીએ, જવતલ પર એને ઓછો નહીં કરીએ. પરભાતે તોડીને લેને જશોદા મૈયા, પરભાતે તોડી લેને જશોદા મૈયા, મોહન માગ્યો તેને.
એ કાનુડો માગો દેને રે યશોદા મૈયા, મોહન માગો દેને.